ગઢડામાં સેવા સમાજ ટ્રસ્ટની અનોખી પહેલ. હાઈસ્કૂલ ચાર રસ્તા પર યુવાનો દ્વારા રાહદારીઓને નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ કરાયું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં સેવા સમાજ ટ્રસ્ટના યુવાનોએ ગરમીમાં રાહત આપવા માટે અનોખી પહેલ કરી છે. યુવાનોએ હાઈસ્કૂલ ચાર રસ્તા પર નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ શરૂ કર્યું છે. સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ઉનાળામાં આ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. યુવાનોએ હાઈસ્કૂલ ચાર રસ્તા પર છાશ વિતરણ માટે સ્ટોલ ઊભો કર્યો છે. યુવાનો અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને હાથ જોડી અને વિનમ્રતાથી ઠંડી છાશ આપી રહ્યા છે. લોકો પણ યુવાનોની આ સેવાભાવી પ્રવૃત્તિને બિરદાવી રહ્યા છે. આ પહેલથી ગરમીમાં લોકોને રાહત મળી રહી છે. News nine Gujarati, Botad.
મારું નામ સૂર્યકાંતભાઈ શાંતિલાલ સોમાણી. જે છાશનું વિતરણ જે ચાલે છે તે ગઢડા સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલે છે. ગત વર્ષે પણ પંદર દિવસ સુધી સતત અમે છાશની સેવા કરેલી, તે અમને દાતા મળતા રહે છે. તે ચાલુ વર્ષે પણ આ વર્ષે દર રવિવારે દર રવિવાર દર રવિવારે છાશનું વિતરણ કરીએ છીએ. તે ઉનાળાની અસહ્ય ગરમીને જે લોકો, મુસાફરો, રાહદારીઓ જે છાશ પી અને ઠંડક અનુભવે છે અને તે લોકો શીતલતાનો અનુભવ કરે છે. તે અમને જે કાર્ય તે દાતાઓ તરફથી મળે છે તે અમે દાતાઓનો ગઢડા સમાજ સેવા ટીમ તેમનો આભાર માને છે.